નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ માટે દરેક જિલ્લામાં એકથી આઠ ધોરણમાં કેટલી જગ્યા ખાલી છે તેની માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવવાની છે. તો આજે આપણે એકત્રીસ સાત બે હજાર ત્રેવીસની સ્થિતિએ ગુજરાતમાં કયા જિલ્લામાં એકથી આઠ ધોરણમાં જગ્યા ખાલી છે તેની માહિતી મેળવવાની છે. મિત્રો, આ માત્ર જાણકારી માટે તમને આ માહિતી આપું છું. આપણે બાવીસ ત્રેવીસમાં જે છેલ્લી વિદ્યાસહાયકની ભરતી થઈ તેના પછી જુઓ તો આ ખાલી જગ્યા આપણને સેટઅપ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ પ્રમાણે ખાલી જગ્યા જોવા મળી હતી. આના પછી હવે આપણે બે હજાર ચોવીસમાં પણ ઘણી જગ્યાઓ ખાલી છે, ઘણા બધા શિક્ષકો રિટાયર થયા છે, ઘણા બધા કારણો હોય છે મિત્રો. તો આપણે માત્ર આ વિડીયોમાં માત્ર એટલું જાણવાનું છે કે કયા જિલ્લામાં સૌથી વધારે જગ્યા ખાલી છે, જેથી કરીને આવનારી વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં આપણને કયા જિલ્લામાં સૌથી વધારે ખાલી જગ્યા જોવા મળશે. મિત્રો, એ એક માહિતી આજના આ વિડીયોમાં આપણે જોવાની છે. તો શરૂઆત કરીએ તે પહેલાં જો મિત્રો આપ આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે tet tat ને લગતી તમામ નાની મોટી માહિતી આપણી આ ચેનલમાં ડેલી અપડેટ આપીએ છીએ, તો તમે tet tat સાથે જોડાયેલા હો તો આ ચેનલને જોઈન કરી લેજો મિત્રો. તો જોઈએ સૌપ્રથમ આપણે જો જિલ્લાની વાત કરીએ તો સૌપ્રથમની વાત કરીએ તો અમદાવાદ જિલ્લામાં વાત કરીએ તો ચારસો ને બાવીસ જેટલી જગ્યા ખાલી હતી એકથી આઠમાં. બે હજાર ત્રેવીસની સ્થિતિએ આ જગ્યા ખાલી હતી. તો હવે વડોદરાની વાત કરીએ તો ચારસો ને એકોતેર, રાજકોટમાં સાતસો એકવીસ, સુરતમાં તો એકસો ને બ્યાસી, ખેડા જિલ્લાની વાત કરીએ મિત્રો તો ખેડા જિલ્લામાં ત્રણસો ને બાસઠ, આણંદમાં બસો ને ચોરાણું, પંચમહાલમાં તો કે આઠસો ને આડત્રીસ. આમ જેમ જેમ જે જિલ્લામાં મિત્રો જગ્યા ખાલી છે તો એ આ બે હજાર ચોવીસની ભરતીમાં આ જિલ્લામાં આપણને સૌથી વધારે જગ્યા ખાલી જોવા મળશે મિત્રો. એ એક ખાલી આ વિડીયોમાં સમજવાનું છે. તો દાહોદ જિલ્લાની વાત કરીએ મિત્રો તો પંદરસો ને ત્રાણું જગ્યા છે. એટલે આમ જોઈએ તો આ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં દાહોદ જિલ્લામાં એકથી આઠ ધોરણમાં જગ્યા ખાલી આવશે એવું આપણે અત્યારે એવું અનુમાન લગાડી શકીએ મિત્રો. તો સાબરકાંઠાની વાત કરીએ તો એકસો પંદર, જૂનાગઢમાં તો એકસો નેવ્યાસી, પોરબંદરમાં તો ત્રણસો એકસઠ, મહેસાણામાં તો એકસો ઓગણીસ, પાટણમાં તો બસો ને ઓગણસાઠ. આ પ્રમાણે દરેક જિલ્લામાં જગ્યા ખાલી જોવા મળે છે મિત્રો. તો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો બારસો ને અઠ્યાસી, એટલે આમ જુઓ તો આ ભરતીમાં ભાવનગર જિલ્લામાં પણ સારી એવી જગ્યા આપણને જોવા મળી શકે મિત્રો. જામનગરની વાત કરીએ તો સાતસો સિત્તેર, અમરેલીમાં તો બારસો બત્રીસ, તો આમાં પણ જગ્યા સારી આવી શકે મિત્રો. કચ્છમાં જોઈએ તો એકત્રીસો ને તેત્રીસ, કચ્છમાં પણ સારી જગ્યા ઓલરેડી દરેક ભરતીમાં આવે જ છે મિત્રો. તો ભરૂચની વાત કરીએ તો આઠસો ત્રેપન, નર્મદામાં જોઈએ તો સાતસો ને એકત્રીસ જગ્યા. તો મિત્રો, આ આપણે એકત્રીસ સાત બે હજાર ત્રેવીસની સ્થિતિએ ગુજરાતમાં કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે તેના વિશે અત્યારે માહિતી મેળવી છે. હવે તેના પછી આપણે બે હજાર ચોવીસની વાત કરીએ તો તેમાં પણ જગ્યા ઘણો વધારો દરેક જિલ્લામાં થયેલો જોવા મળશે મિત્રો. તો વલસાડ જિલ્લાની વાત કરીએ તો એકસો ને બ્યાસી, નવસારીમાં તો કે માઇનસ પંદર, એટલે આમ જુઓ તો તેમાં પણ પંદર જગ્યાની ઘટ જોવા મળે છે, વધારો તો નથી પણ ઘટ જોવા મળે છે. હવે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો ચૌદસો ને એકતાલીસ, એટલે આમાં પણ જગ્યા સારી એવી આપણને આ ભરતીમાં જોવા મળી શકે આ જિલ્લામાં. તો હવે આપણે જો બીજી વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં તો કે છસો ને ચાલીસ, આ બે હજાર ત્રેવીસની સ્થિતિ હશે મિત્રો. આમ આના પહેલાં મેં તમને જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની બે હજાર ચોવીસની સ્થિતિએ જગ્યા બતાવી હતી તેમાં એક હજાર ને પાંચ જગ્યા હતી મિત્રો. એટલે આમ દરેક જિલ્લામાં જગ્યા આપણે બે હજાર ચોવીસમાં વધેલી જ છે. તો ગાંધીનગરની વાત કરીએ તો એકસો આઠ, ડાંગ જિલ્લામાં તો કે એકસો બાવન, તાપીમાં તો કે એકસો ને બાવીસ, અરવલ્લીમાં તો એકસો ને પાંત્રીસ, ગીર સોમનાથમાં તો ચારસો ને અઠ્યાસી, દેવભૂમિ દ્વારકામાં તો સાતસો પંચોતેર સોરી આઠસો પંચોતેર, મહીસાગરમાં તો કે બસો ને એકત્રીસ. આમ વાત કરીએ તો દરેક જિલ્લામાં સારી જગ્યા છેલ્લી ભરતી પછી આપણને જોવા મળેલી. મોરબી જિલ્લાની વાત કરીએ મિત્રો તો છસો ને ત્રેપન, બોટાદ જિલ્લામાં તો ચારસો ચાલીસ, છોટાઉદેપુરમાં તો એક હજાર એકાવન. આમ એકંદરે જોઈએ તો વીસ હજાર ચારસો ને છત્રીસ બે હજાર ત્રેવીસની સ્થિતિએ આ જગ્યા જોવા મળેલી મિત્રો. હવે બે હજાર ચોવીસમાં પણ આમ જોઈએ તો દરેક જિલ્લામાં સારી એવી જગ્યા વધારો થયેલો છે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ એકત્રીસ સાત બે હજાર ત્રેવીસની સ્થિતિએ આ ગુજરાતમાં દરેક જિલ્લામાં એકથી આઠ ધોરણમાં કેટલી જગ્યાઓ ખાલી હતી એ આપને જિલ્લા માહિતી મળે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. માત્ર આમાં ખાલી આપણે એ જ જોવાનું છે કે કયા જિલ્લામાં જગ્યા ખાલી છે વધારે, તો એ પ્રમાણે આપણે ભરતીમાં આ જગ્યા જોવા મળશે મિત્રો. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં જે કાંઈ માહિતી હતી એ આપને પહોંચાડી છે. આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ tet tat ને લગતી તમામ માહિતી મેળવવા માટે ચેનલમાં જોઈન થઈ જાઓ. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.